ઉચ્છલ તાલુકામાં 172 વિધાનસભાના ધારાસભ્ય જયરામભાઈ ગામીતને રાજ્યકક્ષાના રમત ગમત મંત્રી પદ મળતા સ્થાનિક કાર્યકર્તાઓમાં આનંદ અને ઉત્સાહ જેવો માહોલ સર્જાયો હતો. ગુજરાતના રાજકારણ માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ અને આનંદની ક્ષણ છે. નિઝર 172 વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિત સાહેબે ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળમાં શપથ ગ્રહણ કર્યા. ત્યારબાદ આજરોજ તાપી જિલ્લાના અલગ અલગ તાલુકામાં ઉમળકાભેર સ્વાગત કરી ઉચ્છલમાં બિરસા મુંડા સર્કલથી રેલી યોજી ઉચ્છલ પોલીસ મથક સુધી રોકી સ્ટાર બેન્ડ પાર્ટીના તળે સમર્થકો ઝૂમી ઉઠ્યા હતા. જયરામભાઈ ગામિત સાહેબના આ શપથ ગ્રહણના સમાચારને પગલે ઉચ્છલ તાલુકા સહિત સમગ્ર વિસ્તારમાં આનંદનો માહોલ છવાયો છે. તેમના સમર્થકો અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ધારાસભ્યશ્રીએ રાજ્યમંત્રી તરીકે શપથ લેતા હવે તેમના મત વિસ્તારમાં વિકાસના નવા દ્વાર ખુલશે તેવી આશા બંધાઈ ગઈ છે. ઉચ્છલ તાલુકાના લોકો માની રહ્યા છે કે જયરામભાઈના મંત્રી બનવાથી આ વિસ્તારના લાંબા સમયથી પડેલા પડતર પ્રશ્નો અને વિકાસના કાર્યોને હવે ગતિ મળશે. શ્રી જયરામભાઈ ગામિત સાહેબને નવા મંત્રીમંડળમાં સ્થાન મળવા બદલ આખા 172 નિઝર મત વિસ્તારના લોકો તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ મળી રહી છે. Bureau report, Janadesh news, Tapi.